વાંકાનેરના ચંદ્રપુર ખાતે મહાન સુફી સંત હઝરત મોમીનશાહ બાવાના પચીસમા ઉર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેર નજીક આવેલ તાલુકાના ચંદ્રપુર ગામ ખાતે મોમીન સમાજની આસ્થાના પ્રતીક સમાન મહાન સુફી સંત અને મોમીન કોમના રાહબર એવા હઝરત પીર સૈયદ મોમીનશાહ બાવાના પચીસમા ઉર્ષની ધામધૂમપૂર્વક આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હોય, જેમાં હજારો અનુયાયીઓની હાજરીમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મોમીન શાહ બાવાના મોટા દીકરા સજ્જાદાનશીન અને મોમીન કોમના પીર રાહબર ગાદીપતિ અલહાજ હઝરત પીર સૈયદ વિઝારત હુસેન બાવા સાહેબના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર ઉર્સ મુબારકની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં શનિવાર રાત્રિના ખાસ હઝરત પીર સૈયદ અલી નવાઝ બાવાની દ્વારા શાનદાર તકરીર બયાનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હોય, જે બાદ રવિવારે સવારથી સાંજ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હોય, જેમાં કુરાન ખ્વાની, નિયાઝ અને સંદલ શરીફ સહિતની પવિત્ર રસમો અદા કરવામાં આવી હતી. ઉર્સ મુબારકની ઉજવણી પ્રસંગે સમગ્ર દરગાહ શરીફ કમ્પાઉન્ડને લાઇટો અને ફૂલોથી શણગારવામાં આવી હોય, જેમાં રાત્રિના લાઇટોનું ઝગમગતું અંજવાળું દૂરથી પણ ઉડીને આંખે વળગે તેવું આકર્ષણ પેદા કરે છે. છેલ્લા બે દિવસથી ચાલતા વિવિધ ધાર્મિક કાર્યક્રમો દરમિયાન હજારો અનુયાયીઓએ દરગાહ શરીફની મુલાકાત લીધી હતી.